તો આ તરફ આંકલાવની ચૂંટણીમાં પણ જંગ જામ્યો છે. છ વોર્ડની ચોવીસ બેઠક પર ભાજપ અને કોંગ્રેસની ટક્કર જોવા મળી રહી છે. મતદાનને લઈને મતદારોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભાજપને તમામ સીટ પર જીતની આશા છે. કોંગ્રેસે અપક્ષ ઉમેદવારો સાથે સાંઠગાંઠ કરી છે.
આંકલાવમાં આ વખતનો જુસ્સો જોરદાર છે. કમળને ખીલાવવા માટે આંકલાવ નગરપાલિકાના પરા વિસ્તારના છેવાડાના વર્ગના તમામ મતદાર ભાઈઓને બહેનો ખૂબ જ ઉત્સાહથી મતદાન કરી રહ્યા છે. અમે લોકોએ કમળના નિશાન ઉપર ચોવીસ મતદારો ઉભા રાખ્યા છે અને ચોવીસે ચોવીસ મતદારો જીતવા માટેના ખૂબ જ ઉચ્ચતમ સંભાવનાઓ છે અને ચોવીસે ચોવીસ મતદારો જીતવા જીતવાના જ છે અને અમે બોર્ડ બેસાડવાના છે. આદરણીય વંદનીય મોદી સાહેબ અને ભૂપેન્દ્ર પટેલની સરકારની છેવાડાના માનવીના માનવી સુધી પહોંચેલી સેવાઓ, યોજનાઓ અને એના મળેલા લાભો થકી ભારતીય જનતા પાર્ટીના કમળને ખીલાવવા માટે સંપૂર્ણ આંકલાવ આંકલાવ નગરપાલિકાના તમામ મતદારો ખૂબ જ ઉત્સુક છે.
આણંદ જિલ્લાના આંકલાવ નગરપાલિકા ચૂંટણી બે હજાર પચીસ અંતર્ગત આજ રોજ લોકશાહીનું પર્વ એટલે કે ચૂંટણીમાં જ્યારે મતદાન થવા જઈ રહ્યું છે અને ખૂબ જ બહોળા પ્રમાણમાં સીમ વિસ્તારના અને પરા વિસ્તારના લોકો જ્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીની કેન્દ્રની ભાજપ સરકાર તથા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલજીની ગુજરાતમાં ભાજપ સરકારના વિકાસના કામોથી પ્રેરાઈને આજે ચોવીસે ચોવીસ સીટો ઉપર જ્યારે ભારતીય જનતા પાર્ટી લડી રહી છે, ત્યારે આ વખતે ચોક્કસથી જનતા મન બનાવીને બેઠી છે કે આ વખતે વિકાસની રાજનીતિમાં આંકલાવ પણ સહભાગી થશે અને આ વખતે ચોવીસે ચોવીસ સીટો ઉપર ભગવો લહેરાશે અને ભારતીય જનતા પાર્ટીની અહીંયા નગરપાલિકામાં બોડી બેસશે અને વિકાસના કામોમાં આંકલાવ પણ હવે હરણફાળ ભરશે તેવી જ અમને સૌને ખાતરી છે.